જો તમે ભાજપ સરકારને પ્રશ્ન કરો છો તો તમે દેશ વિરોધી છો. જો તમે વિપક્ષને પ્રશ્ન કરો છો તો તમે ભાજપના છો. આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો અભિયાનમાં એક યુવક દ્વારા ઈસુદાન ગઢવીને કેજરીવાલ વિશે પ્રશ્ન કરાય છે, તો ત્યાં બાજુમાં ઊભેલા કાર્યકર્તા દ્વારા યુવકને લાફો મારી દેવામાં આવે છે. કેમ ભાઈ, તમે વિસાવદરની એક સીટ શું જીત્યા? આટલો બધો અહંકાર? તમને કોઈ પ્રશ્ન પણ ના કરે? દુર્ભાગ્યની વાત એ છે કે નેતાઓ જીત્યા બાદ ભૂલી જાય છે કે જનતાએ તેમને ત્યાં બેસાડે છે તો ત્યાંથી ઉતારી પણ શકે છે. અહંકારના રાવણનો રહ્યો છે. અબકી બાર 400 પારવાળા પણ ખોવાઈ ગયા તો તમે કયા ભ્રમમાં જીવો છો? પ્રશ્ન કરવાનો દરેક નાગરિકને અધિકાર છે, પણ જો જવાબ આપવાની જગ્યાએ અને તેનું નિરાકરણ લાવવાની જગ્યાએ જો તેના સવાલોને દબાવવામાં આવે તો સમજવું કે લોકશાહીનું અધપતન થઈ રહ્યું છે. શરમ આવે છે આવા રાજકારણ પર જ્યાં જનતાને શત્રુ મનાય છે.